નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરીએ છીએ આપણો જે કાંઈ કપાસનો પાક વાવેતર આપણે જે કાંઈ કર્યું છે એમાં અત્યારના સમયમાં આપણી સામે આવતી મોટી સમસ્યા અને એ સમસ્યાથી જે કાંઈ નકારાત્મકતા ઊભી થાય છે આપણા કપાસના પાકમાં, એ નકારાત્મકતાને થોડી અટકાવી શકીએ આપણે, કઈ સારવારથી અટકાવી શકીએ અને એ જે અસર થાય છે એ અસર ખૂબ મોટી હોય છે. કારણ કે અત્યારના સમયમાં હવેના દિવસોમાં વાતાવરણમાં જે કાંઈ બદલાવ આવવાની શરૂઆત થાય છે, એ બદલાવની શરૂઆત એટલે ધીમે ધીમે ઝાકળ આવવાની શરૂઆત. હવે ઝાકળ આવવાની જ્યારે શરૂઆત થાય છે ત્યારે જે છાપાઓ આપણા કપાસના છોડ પર લાગેલા હોય અને નજીકના દિવસોમાં લાગેલા હોય, આ છાપાઓ ઉપર ઝાકળની ખૂબ મોટી અસર થાય છે અને આપણા છાપાઓ પીળા થઈ અને 1 કે 2 દિવસમાં ખરી જાય છે. હવે આ પ્રમાણે જ્યારે બને છે ત્યારે આપણા માટે એ બહુ મોટી ચિંતાનો વિષય હોય છે, કારણ કે છાપું ખરી જાય તો ઝીંડવું બને છે એમાંથી, અને ઝીંડવું ન બને તો આપણે ઉત્પાદનના લક્ષ્યાંક સુધી ન પહોંચી શકીએ અને તેથી આપણે એની પાછળ ખૂબ બધા પ્રયાસો કરતા હોઈએ છીએ. પણ જ્યારે જ્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય ત્યારે ત્યારે આપણે જે પ્રયાસો કરતા હોઈએ એ પ્રયાસોમાં આપણી સાથે જોડાયેલો જે કોઈ વેપાર કરનારો વર્ગ છે એમાંથી કેટલાક લોકો આપણી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને, આપણી અર્જન્સી એટલે કે આપણા અર્જન્ટ જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને આપણને ક્યારેક ક્યારેક આપણે માટે બિનજરૂરી હોય, અગર તો જેનાથી કોઈ ફાયદો ન થવાનો હોય એવી ચીજ વસ્તુઓ આપણને આપી દે છે, વેચી દે છે અને પરિણામે આપણે એની પાછળ જે કાંઈ ખર્ચ કરીએ છીએ એ ખર્ચ આપણો ફેલ જાય છે અને આપણો પરિશ્રમ પણ ફેલ જાય છે અને બાકીની કોઈ પણ કાર્યવાહી કરવાથી આપણે રોકાઈ જઈએ છીએ અને જરૂરિયાતનો જે સમયગાળો હોય એ આપણો વીતી જતો હોય છે. તો આપણે છાપા જે ખરવાની આખી આખી પ્રક્રિયા છે એ પ્રક્રિયાને એક સામાન્ય રૂપમાં સમજીએ તો આ જે પ્રક્રિયા છે એ ઝાકળની જે નકારાત્મક અસર થાય છે એના કારણે છાપું ખરે છે. હવે ઝાકળ જે પડે છે એ ઝાકળના કારણે છાપાનું જે ડીટીઓ હોય છે એ ડીટીયાની ઉપર ઝાકળ જમા થઈ રહે છે અને એ જમા થઈ રહેલો જે ઝાકળ છે એ 1 કે 2 દિવસમાં એની અંદર બહુ બારીક રૂપમાં ફૂગ પેદા કરે છે અને એ ફૂગના કારણે આપણું છાપું ખરી જાય છે પીળું પડીને. અને આપણે જે સારવાર કરવાની હોય છે એ સારવાર ક્યારેક ક્યારેક આપણે એગ્રો સર્વિસ સેન્ટરો તરફથી આપણને આપવામાં આવતી જંતુનાશક દવાઓ મારફત કરવાનો પ્રયાસ કરીએ છીએ. એટલે આપણે કોઈ જંતુનાશક દવા પકડવાની નથી આપણા છાપા ખરતા હોય એને રોકવા માટે. એને રોકવા માટે આપણે એક જ સામાન્ય પ્રક્રિયામાંથી પસાર થવાનું છે અને એ સામાન્ય પ્રક્રિયા છે આપણી ફૂગનાશકનો છંટકાવ અને સાથે સાથે આપણા છોડની જે કાંઈ સૂક્ષ્મ પોષક તત્વોની જરૂરિયાત હોય છે એ જરૂરિયાત અત્યારના દિવસોમાં એને પૂરી પાડવી. આપણે જે કાંઈ પાયામાં ખાતરો આપ્યા હોય એ સિવાય ત્યાર પછી આપણે અત્યાર સુધીના સમયગાળા દરમિયાન જે કાંઈ પૂરતી ખાતરો આપ્યા હોય અને અત્યારના સમયમાં પણ આપણે જે કાંઈ વિશેષ પ્રમાણમાં વોટર સોલ્યુબલ ખાતરોનો છંટકાવ કર્યો હોય તો આ બધા તત્વો આપણા છોડ જે પોતપોતાની જરૂરિયાત પ્રમાણે ગ્રહણ કરવા માંગતા હોય એની સાથે સહયોગના રૂપમાં એને જરૂરી હોય છે. સૌથી અગત્યનું તત્વ એટલે સૂક્ષ્મ પોષક તત્વો. આપણે સૂક્ષ્મ પોષક તત્વો અત્યારના દિવસોમાં આપણા કપાસના પાકને અવશ્ય આપીએ. 2 થી 3 વખત કે 4 વખત અનુકૂળતા હોય તો છંટકાવ આપીએ, કારણ કે આ જે સમયગાળો અત્યારે છે એ આપણા ફાલ ફૂલનો સમયગાળો છે અને બિલકુલ આપણા છોડની જરૂરિયાતનો સૌથી અગત્યનો કટોકટીનો સમયગાળો છે. જેટલું પોષણ અત્યારના દિવસોમાં એને મળશે એટલી જ આપણા છોડની તંદુરસ્તી બની રહેશે અને છોડનો વિકાસ જળવાઈ રહેશે. સાથે સાથે ફૂલ ફાલની જે કાંઈ અવસ્થા છે એ પણ સારી રીતે પસાર થઈ શકશે. એટલે આ દિવસોમાં આપણે એને આપવા માટે સૌથી પહેલી જરૂરિયાત એટલે સૂક્ષ્મ પોષક તત્વો અને સાથે સાથે છાપા ન ખરે એને માટેની જરૂરિયાત પૂરી પાડવી, એટલે કોઈ પણ ફૂગનાશક આપણે છંટકાવ કરીએ, જંતુનાશક કોઈ પણ આપણે છાંટીએ એનાથી આપણું એક પણ છાપું સુરક્ષિત નથી, કારણ કે એ છાપા ખરવાની પ્રક્રિયામાં જંતુનાશક ક્યાંય પણ ઉપયોગી નથી. જે કાંઈ ઉપયોગી છે એ એક છોડની તાકાતમાં વધારો અને બીજું છોડની અંદર છાપવાના નાકાઓ ઉપર જામી જતા ઝાકળમાંથી પેદા થતી ફૂગને અટકાવવી. એટલે આ ફૂગને અટકાવવા માટે ફૂગનાશક અને જરૂરી પોષક તત્વો જે કાંઈ પાછળના સમયમાં આપણા તરફથી અપાયા હોય એની પૂર્તિ છોડને સારી રીતે થઈ શકે એટલા માટે સૂક્ષ્મ પોષક તત્વો સહાયક બળના રૂપમાં અત્યારે આપવા આ દિવસોમાં આ જરૂરિયાત આપણા કપાસના પાકની છે. કોઈ પણ વધારાની દવા કે જેનાથી આપણને એવું કહેવામાં આવે કે આનાથી છાપા બચી જશે, અગર તો આનાથી તરતો તરત નવા છાપાઓ આવી જશે, આવી બધી વાતોમાં બહુ ફસાયા વિના સામાન્ય કાળજી આપણે જે કાંઈ રાખવાની છે એટલી સામાન્ય કાળજી રાખી અને આપણે આપણા છોડની માવજત કરીએ. મિત્રો, વધારાનો ખર્ચ અને વધારાની મહેનતથી બચી જવું એ સૌથી જરૂરી હોય છે, કારણ કે વધારાનો ખર્ચ અને વધારાની મહેનત કરતા કરતા આપણો સમય પસાર જે થઈ જાય છે, એ પસાર થયેલા સમયનું રિકવરિંગ આપણને ક્યારેય આગળના દિવસોમાં મળવાની સંભાવના નથી હોતી. એટલે અત્યારના સમયમાં સમય પ્રમાણે જરૂરિયાતને આપણે સાચવી લઈએ અને જરૂરિયાત સાચવવી કપાસના છોડની એટલે સૂક્ષ્મ પોષક તત્વો અને ફૂગનાશકો, આટલો જ છંટકાવ આપણે કરીશું તો પણ આપણા છોડમાં આપણને એકંદર સામાન્ય રૂપમાં સારામાં સારો ફાયદો જોવા મળશે. મિત્રો, આજના દિવસે કપાસની અત્યારની અર્જન્સી જે કાંઈ છે, એટલે કે વર્તમાન અને તાત્કાલિક જરૂરિયાત જે છે, એના ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા અવશ્ય પહોંચવી જોઈએ અને આપના તરફથી એને માટેના પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.